નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચૌદમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલા આવતીકાલે constable ની એક્ઝામ છે, તો આપ સૌ constable ની એક્ઝામ માટે પ્રિપેર હશો એવી મને આશા છે અને આપ સૌ હશો જ. ઓકે, તો આવતીકાલે જે constable ની પરીક્ષાનો પેપર થાય, પૂરો થાય એ પછી તમારે કોઈ પણ વિદ્યાર્થી છે, બરાબર, મને કાં તો તમે આપણો જે વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, બરાબર, એની અંદર તમે મને ક્વેશ્ચન પેપરની જે પીડીએફ છે એ મોકલજો, અથવા તો આપણું જે ચેટનું બોક્સ છે, બરાબર, ચેટનું બટન છે, એ ચેટના બટન ઉપર ક્લિક કરી અને Hardik Sir Academy માં તમે છે, બરાબર, એક તમે મને ક્વેશ્ચન પેપરની પીડીએફ મોકલી શકો છો. ઓકે, તો એ પછી છે, બરાબર, આપણે જોશું કે આપણા જે કરંટ અફેર છે એમાંથી કયા કયા ક્વેશ્ચન પૂછાયા છે એ પ્રૂફ સાથે આપણે પબ્લિશ કરશું. અને હવે અત્યાર સુધીની બધી એક્ઝામમાંથી કદાચ આ હવે છેલ્લી એક્ઝામ હશે કે જે મોટા પાયે વિદ્યાર્થીઓ છે આપવાના હશે. ઓકે, તો એક ખાલી આવતીકાલે તમારો પ્રશ્નપત્ર પૂરો થાય, તમારા કંઈક ફ્રેન્ડ સર્કલમાં પણ આવી રીતની કોઈ પીડીએફ આવી હોય તો એ તમે મને શેર કરી શકો છો. ઓકે, ચાલો તો શરૂ કરીએ હવે આજનો વિડીયો ચૌદમી જૂનના કરંટ અફેર. એ પહેલા આપણો રેવન્યુ તલાટીનો કોર્સ આપણે લોન્ચ કર્યો છે. નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળે છે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરીને પણ પૂછી શકો છો, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ પૂછી શકો છો. ઓકે, ચાલો શરૂ કરશું આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ Frontline Democracy Media and Political Report છે, આ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવેલો છે? તો ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ જર્નાલિસ્ટ આ જે સંસ્થા છે એમના દ્વારા Frontline Democracy Media and Political Report છે જાહેર કરવામાં આવેલો છે. તો ઓપ્શન ડી અહીંયા આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ છે Frontline Democracy Media and Political Report છે ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ જર્નાલિસ્ટ આમને પ્રકાશિત કરેલો છે. આનું હેડક્વાર્ટર ક્યાં છે? બેલ્જિયમના બ્રુસેલ્સમાં છે. ઓકે, બ્રુસેલ્સ ક્યાં આવેલું છે? તો કે બેલ્જિયમમાં આવેલું છે. ઓકે, તો આનું હેડક્વાર્ટર પૂછે તો બેલ્જિયમના બ્રુસેલ્સમાં છે. ઓકે, ત્રેવીસમી વાર્ષિક દક્ષિણ એશિયા પ્રેસ સ્વતંત્રતા રિપોર્ટ છે, ઓકે, એ જાહેર કરવામાં આવી હતી બે હજાર પચીસમાં એમની. ઓકે, તો બે હજાર પચીસમાં એમની કેટલામી વાર્ષિક રિપોર્ટ હતી? તો ત્રેવીસમી દક્ષિણ એશિયા પ્રેસ સ્વતંત્રતા રિપોર્ટ હતી એમની બે હજાર પચીસમાં. ઓકે, આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું હતું કે દક્ષિણ એશિયાના દેશો, હવે દક્ષિણ એશિયાના દેશોમાં કોણ કોણ આવે? ભારત આવે, પાકિસ્તાન આવે, અફઘાનિસ્તાન, શ્રીલંકા, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, આ બધા એમાં આવી જાય. એની અંદર જે છે પ્રેસ સ્વતંત્રતા છે એનું પ્રમાણ ઘટી રહ્યું છે પહેલા કરતા. ઓકે, અને આપણે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં પણ જોઈએ છીએ. આ રિપોર્ટ કોણ આપે છે? Reporter without border.
Okay, Reporter Without Border. Okay, તો આ સંસ્થા છે એમના દ્વારા રિપોર્ટ આપવામાં આવે છે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ. અને નોર્વે આમાં પ્રથમ સ્થાને છે, ત્યાં પ્રેસ સ્વતંત્રતા સૌથી બેસ્ટ છે. કેવી છે? બેસ્ટ, સારી. બેસ્ટ એટલે કે સૌથી સારી છે ત્યાં. ઓકે, ભારતનો વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં ક્રમ જોવા જાવ તો એકસો ને એકાવનમો છે, બરાબર. અને વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે આપણે ક્યારે ઉજવીએ છીએ? ત્રણ મે ઉજવીએ છીએ અને એ દિવસે જ આ રેન્કિંગ પ્રકાશિત કરવામાં આવતી હોય છે. ક્લિયર? હાલમાં જ વૃત્તિ બે હજાર પચીસ સ્વચ્છ ખાલી જગ્યા કોન્ક્લેવનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું હતું? વૃત્તિ બે હજાર પચીસ સ્વચ્છ ખાલી જગ્યા કોન્ક્લેવનું આયોજન છે એ કેરળમાં થયેલું છે. એકચ્યુઅલમાં અહીંયા ખાલી જગ્યા રાખવાનો, ખાલી જગ્યા પણ છે ને અહીંયા પ્રશ્ન પણ પાછો પૂછ્યો છે, પણ ખરેખર છે આ ખાલી જગ્યાનો જ મતલબ એવો છે કે કયા રાજ્યની વાત થાય છે. ઓકે, પણ ફરી પાછું પ્રશ્નમાં પણ પૂછાયેલું છે. ઓકે, તો તમારા પ્રશ્નમાં હશે તો ખાલી અહીંયા ખાલી જગ્યા હશે અથવા તો ખાલી પ્રશ્ન પૂછેલો છે કે ભાઈ આ વૃત્તિ બે હજાર પચીસ સ્વચ્છ કોન્ક્લેવ છે એનું આયોજન કયા રાજ્યમાં થયું? તો એ કેરળમાં થયેલું છે. ઓકે, એ ધ્યાન રાખજો. ઓપ્શન એ આપણો આન્સર થશે. ઓકે, એકચ્યુઅલમાં આનું આખું ટાઇટલ જ એવું હતું કે વૃત્તિ બે હજાર પચીસ સ્વચ્છ કેરળ કોન્ક્લેવ. હવે અહીંયા હું તમને અહીંયા જ કેરળ આપી દઉં તો તમને બધાને ખબર પડી જાય કે આ કેરળની જ વાત થાય છે, બરાબર. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ વૃત્તિ બે હજાર પચીસ સ્વચ્છ કેરળ કોન્ક્લેવ કેરળમાં થયો. એની રાજધાની છે તિરુવનંતપુરમ, ત્યાં એનું આયોજન થયેલું હતું. ઓકે, બીજું વેસ્ટ મેનેજમેન્ટમાં નવા વિચારો માટે આ કોન્ક્લેવનું આયોજન થયું હતું. ઓકે, આવી જ પ્રકારે છે બીજા ઘણા ઘણા મિશનો કેરળમાં ચાલી રહ્યા છે, એની વાત કરીએ. આ ક્વેશ્ચન અહીંયા પૂરો થઈ ગયો. ઓકે, હવે બીજી વાત કરીએ તો સુચિતો મિશન ચાલે છે, એ પણ વેસ્ટ મેનેજમેન્ટ માટે ચાલે છે, કેરળમાં ચાલી રહ્યું છે. કુદુમશ્રી મિશન મહિલાઓને સશક્ત બનાવવા માટે ચાલી રહ્યું છે, એ પણ કેરળમાં ચાલી રહ્યું છે. હરિત કેરળમ મિશન આ પણ કેરળમાં ચાલી રહ્યું છે. વૃત્તિ અભિયાન બે હજાર ચોવીસમાં સૌ પ્રથમ વખત કેરળમાં શરૂ થયું હતું અને જ્યોતિ અભિયાન આ પણ કેરળમાં ચાલી રહ્યું છે. આ બધા જ કેરળના મિશન અને અભિયાનો છે. આમાંથી ક્વેશ્ચન ડાયરેક્ટલી પૂછે કે ફલાણું અભિયાન ક્યાં ચાલે છે? કુદુમશ્રી ક્યાંની વાત છે? કેરળની. હરિત કેરલમ કેરળની જ વાત છે. વૃત્તિ અભિયાન કેરળની, જ્યોતિ અભિયાન કેરળનું, સુચિત્વ મિશન પણ કેરળનું. ક્લિયર? તો ડાયરેક્ટલી એક લાઈનમાં ક્વેશ્ચન આવી જાય કે આ ફલાણું શેનું છે. હાલમાં જ કયા રાજ્યમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ સો ટકા ક્લેમ સેટલ કરવામાં આવેલા છે? જો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાની વાત આવી છે ને, તો એમાં ટોટલ ચાર રાજ્ય છે ભારતના, એમાં સો ટકા ફસલની સો સો ટકા ફસલ ક્લેમ થયા છે. ઓકે, કયા કયા? એક તો તમિલનાડુ છે, તેલંગાણા પણ છે, ગોવા પણ છે, છત્તીસગઢ છે. આ ચારે ચાર રાજ્ય એવા છે કે ચારે ચારમાં સો ટકા ક્લેમ સેટલ થયા છે. ઓકે, કે જેટલા લોકોએ અરજી કરી કે ભાઈ અમારા પાકની આ પ્રકારની નુકસાની થઈ આ યોજના હેઠળ, તે બધાએ બધાના ક્લેમ છે સેટલ કરવામાં આવેલા છે. તો એ અને બી બંને આપણા જવાબ છે. ઓપ્શન સી આપણો આન્સર થશે.
તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને પુનર્ગઠિત મોસમ આધારિત ફસલ બીમા યોજના, આ બંને યોજના હેઠળ કુલ ચાર રાજ્યમાં સો ટકા ક્લેમ સેટલ થયા છે. ઓકે, ચાર રાજ્યની અંદર વાત કરીએ તો તમિલનાડુ, ગોવા, કર્ણાટક, સોરી કર્ણાટક નહીં, તમિલનાડુ, તેલંગાણા, ગોવા અને છત્તીસગઢ. ઓકે, આ ચાર રાજ્યની વાત થાય છે. થોડીક વાત કરીએ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની. ઓકે, તો એ ક્યારે શરૂ થઈ હતી? બે હજાર સોળમાં શરૂ થઈ હતી. અને આ કયા મંત્રાલય હેઠળ શરૂ કરવામાં આવેલી છે? કૃષિ મંત્રાલય હેઠળ શરૂ કરવામાં આવેલી છે. બંને યોજનાની વાત આવી ગઈ એમાં. બીજી વસ્તુ વાત કરીએ તો સિક્કિમ રાજ્ય છે ત્યાં એકાવન ટકા ક્લેમ સેટલ થયું, આંધ્રપ્રદેશમાં સડસઠ ટકા થયેલું છે. ઓકે, સૌથી વધારે ક્લેમ સેટલની રકમ એ કયા રાજ્યની છે? જો અહીંયા સો ટકા ક્લેમ સેટલ થયા છે, બરાબર, આ ચાર રાજ્યમાં, છતાં પણ જે ક્લેમ સેટલની રકમ છે એ કોની વધારે છે? મહારાષ્ટ્રની વધારે છે. ઓકે, બીજા ક્રમ પર એમાં રાજસ્થાન આવે છે, કેમ કે આ રાજ્ય છે એ મોટા છે, બરાબર. આ રાજ્ય કેવા છે? મોટા છે. અહીંયા જે ક્લેમ સેટલની રકમ છે એના કરતા તો આની ઘણી વધારે છે. તો મહારાષ્ટ્રની સૌથી વધારે છે ક્લેમ સેટલ રકમ, એના પછી આવે છે રાજસ્થાન. ઓકે, બાકી એક આવું જ એક મિશન છે, natural mission for natural farming. આ નવેમ્બર ચોવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કર્યું હતું. કૃષિ મંત્રાલય દ્વારા આ મિશનને શરૂ કરવામાં આવેલું છે. ઓકે, આનો લક્ષ્યાંક શું છે? સાત પોઈન્ટ પાંચ એટલે કે સાડા સાત લાખ હેક્ટર જમીન છે ત્યાં પ્રાકૃતિક ખેતી કરવી, આ એનો લક્ષ્યાંક છે. ઓકે, તો આ બધા લક્ષ્યાંકો સાથે યાદ રાખતા રહેજો, જીપીએસસીમાં પણ ઉપયોગી બનશે, ગુણ સેવામાં પણ ઉપયોગી બનશે. ચર્ચામાં રહેલ કોલસા ગેસીકરણ વિત્તીય પ્રોત્સાહન યોજના સો મિલિયન ટન કોલસાના ગેસિફિકેશન માટે કયા વર્ષનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે? તો આના માટે બે હજાર ત્રીસનો લક્ષ્યાંક રાખેલો છે. ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ છે કોલસા ગેસીકરણ વિત્તીય પ્રોત્સાહન યોજના ચર્ચાનો વિષય બની હતી. આ યોજના છે એ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં શરૂ થયેલી છે. ઓકે, અને આ યોજના છે એ કોલસા અને ખાણ મંત્રાલય દ્વારા લાગુ કરવામાં આવે છે. ટોટલ સો મિલિયન ટન કોલસાના ગેસિફિકેશન માટે છે આ યોજના હેઠળ બે હજાર ત્રીસનો લક્ષ્યાંક રાખેલો છે. ત્રણ કેટેગરી છે. કેટેગરી વનમાં માત્ર સરકારી કંપની, ટોટલ ત્રણ સરકારી કંપની હશે કે જેને નાણાકીય સહાય માટે આપશે. કેટેગરી ટુમાં સરકારી પ્રાઇવેટ બંને ટાઈપની કંપની હશે, એમાં પણ ટોટલ ત્રણ કંપનીઓ જ લેવામાં આવશે. અને કેટેગરી થ્રીમાં કોઈ પણ પ્રકારની કંપનીઓ છે એને સ્થાન મળી શકે નાણાકીય સહાય માટે. દેશની સૌપ્રથમ સૌર ઉર્જાથી ચાલતી વિધાનસભા કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિતની બનેલી છે? તો દિલ્હીની જે વિધાનસભા છે એ વિશ્વની સૌથી પહેલી સૌર ઉર્જાથી ચાલતી વિધાનસભા બની છે. દેશની તો સૌથી બની જ છે. તો દેશની સૌથી પહેલી સૌર ઉર્જાથી ચાલતી વિધાનસભા દિલ્હીની છે. દિલ્હીમાં નવા મુખ્યમંત્રી રેખા ગુપ્તા બન્યા છે અને દિલ્હીના તે ચોથા મહિલા મુખ્યમંત્રી પણ છે. ઓવરઓલ જોવા જાવ તો દિલ્હીના નવમાં, મહિલાઓમાં વાત કરીએ તો ચોથા.
દિલ્હી ભારતનું પાંત્રીસમું રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યું છે કે જેમણે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે છે એને અપનાવી છે. ઓકે, મહિલા સમૃદ્ધિ યોજના પણ દિલ્હી સરકારે હમણાં જ શરૂ કરી હતી. અને પંજાબ વિધાનસભા છે, બરાબર, એ દેશની સૌથી પહેલી વિધાનસભા બની હતી કે જેમણે સાંકેતિક ભાષામાં બ્રોડકાસ્ટિંગ કર્યું હતું. આ પણ યાદ રાખજો, સાંકેતિક ભાષામાં સૌથી પહેલી બ્રોડકાસ્ટિંગ કરાવનારી વિધાનસભા આ પંજાબની વિધાનસભા છે. ત્યાં દિલ્હી નથી હો, ધ્યાન રાખજો, આ પંજાબની છે. ક્લિયર? આ ખાસ યાદ રાખજો. સૌર ઉર્જાથી સૌથી પહેલી વિધાનસભા પૂછે ચાલતી તો એ દિલ્હીની છે અને સાંકેતિક ભાષામાં બ્રોડકાસ્ટિંગ કરતી સૌથી પહેલી વિધાનસભા પૂછે તો એ પંજાબની છે. ખાસ ફોકસ કરું છું, લાગતા વળગતા સિમિલર પોઈન્ટ હોય ને એ તમને સાથે સાથે રિવિઝન થતા રહેશે. ઓકે, નાસા દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી પ્રમાણે, ઓકે, બે હજાર ચોવીસ why are four આ જે છે એ ધરતીના ચંદ્રને કયા વર્ષે અથડાઈ શકે તેવી સંભાવના જાહેર કરવામાં આવી છે. આજે સંભાવના નાસાએ જાહેર કરી છે અને એવું કીધું છે કે આજે why are બે હજાર ચોવીસ why are four આ એક છે, શું છે? આ લઘુગ્રહ છે અને એવું કીધું છે કે આ લઘુગ્રહ છે, બરાબર, એ બે હજાર ને બત્રીસમાં, બરાબર, આ પૃથ્વીનો જે ચંદ્ર છે, બરાબર, એ ચંદ્રને અથડાશે. ઓકે, તો આન્સર આવશે બે હજાર બત્રીસ, ઓપ્શન ડી આપણો આન્સર બનશે. હાલમાં જ આ ચર્ચામાં રહેલું છે કે ભાઈ why are four નામનું જે બે હજાર ચોવીસ why are four નામનો જે લઘુગ્રહ છે એ બાવીસમી ડિસેમ્બર બે હજાર બત્રીસના રોજ છે એ ધરતીના ચંદ્રને અથડાઈ શકે છે. અથડાવાની સંભાવના પણ જાહેર કરી છે, ત્રણ પોઈન્ટ આઠ ટકાની સંભાવના સાથે અથડાશે. એટલે આમ જોવા જાવ તો સંભાવના બહુ ઓછી છે કે અથડાશે. ઓકે, અને આ માટે છે એટલાસ ટેલિસ્કોપનો ઉપયોગ કરવામાં આવેલો છે, જેનો એક ભાગ છે હવાઈમાં અને બીજો ભાગ છે એ ચીલેમાં આવેલો છે એટલાસ ટેલિસ્કોપનો. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું, એટલાસ ટેલિસ્કોપ. જેમ્સ વેબ ટેલિસ્કોપનો પણ આ માટે ઉપયોગ લીધેલો છે. ઓકે, અને નાસાનું ફૂલ ફોર્મની વાત કરીએ તો National Aeronautics and Space Administration આ એનું પૂરું નામ છે. ક્લિયર? બસ આટલા ટોપિક યાદ રાખશો ચાલશે. સંયુક્ત રાષ્ટ્ર વૈશ્વિક સડક સુરક્ષા, સોરી માફ કરજો, સંયુક્ત રાષ્ટ્ર વૈશ્વિક સડક સુરક્ષા સપ્તાહ છે, બરાબર, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? તો વૈશ્વિક સડક સુરક્ષા સપ્તાહ છે આ બાર મે થી લઈ, બરાબર, અને અઢાર મે દરમિયાન ચાલી હતી, બરાબર. અને આ કોણ કરાવે છે? યુનાઇટેડ નેશન્સ દ્વારા કરવામાં આવે છે, એ પણ આપણે યાદ રાખીશું. બાર મે થી અઢાર મે દરમિયાન ચાલેલી છે વૈશ્વિક સડક સુરક્ષા સપ્તાહ. ઓકે, બાર થી અઢાર મે દરમિયાન ચાલી હતી. આની શરૂઆત થઈ હતી ક્યારે થઈ હતી? બે હજાર સાતમાં વૈશ્વિક સડક સુરક્ષા સપ્તાહની શરૂઆત થયેલી છે. અત્યારે આઠમી વખત છે કે આપણે વૈશ્વિક સડક સુરક્ષા સપ્તાહ ઉજવી રહ્યા હતા. અને બાકી ભારતની અંદર છે એક લક્ષ્યાંક રાખેલો છે, સડક દુર્ઘટનામાં જે મૃત્યુ થાય છે એમાં પચાસ ટકાનો ઘટાડો કરવાનો છે. અને આ પચાસ ટકાનો ઘટાડો કરવાનો લક્ષ્યાંક છે ક્યાં સુધી પૂરો કરવાનો છે? આપણે બે હજાર ત્રીસ સુધીમાં પૂરો કરવાનો છે, એ ભારત સરકારે લક્ષ્યાંક રાખ્યો છે. ઓકે, તો આ ધ્યાન રાખજો, આ ક્વેશ્ચન પૂછાઈ શકે એવા છે. લક્ષ્યાંક વાળા ક્વેશ્ચન GPSC માં બહુ જ પૂછે છે અને હજી પણ પૂછાવાના જ છે, બરાબર? એ પેટર્ન હજી ચાલુ જ છે પૂછવાની. જે પેટર્ન જૂની થઈ જાય છે એ પેટર્ન આપણે પણ પછી બંધ કરી દઈએ છીએ. ઓકે, જેમ કે પેલા પૂછતા હતા કેટલામી જન્મ જયંતિ છે ને એવું બધું પૂછતા હતા, હવે બહુ ઓછું થઈ ગયું છે એવું. ઓકે, ચલો એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કુલ કેટલા દેશોના નાગરિકો છે એના ઉપર પ્રવેશ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો ટોટલ બાર દેશના નાગરિકો ઉપર એમણે પ્રતિબંધ મૂક્યો છે. એક વખત ખાલી નજર ફેરવી લેજો બાર દેશોના નામમાં. ઓકે, અફઘાનિસ્તાન આવે છે, મ્યાનમાર, ચાડ, કોંગો ગણરાજ્ય છે, ઇક્વેટોરિયલ ગિની આવે છે, એરિટ્રિયા આવે છે, Iran, Haiti, Somalia, Libya, Sudan અને યમન. ઓકે, તો આટલા દેશો છે એની અંદર આવે છે. એક વખત ખાલી નજર ફેરવેલી હોય, ક્યારેક એવો ક્વેશ્ચન પૂછી લે કે આમાં કયા દેશોના નાગરિક ઉપર અમેરિકાએ પ્રતિબંધ મૂકેલો છે અથવા તો કયા દેશોના નાગરિક ઉપર પ્રતિબંધ મૂકેલો નથી, એ રીતનો ક્વેશ્ચન પૂછે તો ધ્યાન રાખવું, ભારત પણ નથી અને પાકિસ્તાન પણ આમાં નથી, એ ધ્યાન રાખજો. ઓકે, બંડારુ દત્તાત્રેય દ્વારા લખાયેલી આત્મકથા પ્રજલા કાતે ના આત્મકથા આનું વિમોચન કોણે કર્યું છે? આખું નામ છે અહીંયા, અહીંથી નામ શરૂ થાય છે, પ્રજલા કાતે ના આત્મકથા. તમિલ ભાષાની આત્મકથા છે અને રામનાથ કોવિંદે આનું ઉદ્ઘાટન કરેલું છે, બંદારુ દત્તાત્રેય. ઓકે, એલઆઈસી એલઆઈસી ના નવા એમડી અને સીઈઓ, કયો નહીં સીઈઓ, સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો સતપાલ ભાનુની નિયુક્તિ થઈ છે. એલઆઈસી ના નવા એમડી અને સીઈઓ બન્યા છે. માતૃભૂમિ સાહિત્ય પુરસ્કારથી કોને સન્માનિત કરેલું છે? તો સારા જોસેફને સન્માનિત કરેલું છે. અને કયા દેશના છે તેઓ? કંબોડિયા દેશના છે. માતૃભૂમિ સાહિત્ય પુરસ્કાર એમને મળ્યો હતો. ભારતની સૌપ્રથમ મહિલા રાજ્યપાલની સહાયક ઉપાયુક્ત કોણ બન્યું છે? ઓકે, ભારતની સૌપ્રથમ મહિલા રાજ્યપાલના સહાયક ઉપાયુક્ત બન્યા છે મનીષા પારડી. નામ યાદ રાખજો, Manisha Pardi. Hack A I hack A I thon, okay, hack A I thon આનું આયોજન છે એ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ છે, બરાબર, એમણે આનું આયોજન કરાવેલું હતું. ચર્ચામાં રહેલ ઇન્ડિયા પાંચ હજાર યર્સ ઓફ હિસ્ટ્રી એટલે કે five thousand year of history છે, આ પુસ્તક કોણે લખ્યું છે? તો ઓડ્રે ટ્રુસ્કે દ્વારા આ પુસ્તક લખવામાં આવેલું હતું. હાલમાં જ આયોજિત તાઇવાન એથ્લેટિક ઓપનમાં ભારતે કેટલા મેડલ મેળવ્યા છે? ભારત મેડલ ટેબલમાં પ્રથમ સ્થાને હતું. ભારતે ટોટલ બાર ગોલ્ડ અને એની સાથે ટોટલ સોળ મેડલ સાથે એકાદું સિલ્વર હતો અને બાકીના ત્રણ બ્રોન્ઝ હતા. ઓકે, તો આટલા મેડલ સાથે છે ભારતે ટોટલ છે, બરાબર, મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન મેળવેલું છે. મધ્ય એશિયા ડાયલોગની ચોથી આવૃત્તિનું આયોજન કયા દેશમાં થયેલું? આ નવી દિલ્હી ખાતે થયેલું હતું.
હાલમાં જ આઈસીસી હોલ ઓફ ફેમની જે યાદી છે એમાં કયા ભારતીય ક્રિકેટરને સામેલ કર્યા છે? તો મહેન્દ્રસિંહ ધોની છે I C C hall hall of fame ક્રિકેટની જે યાદી છે એમાં સામેલ થયેલા છે. ઓકે, હાલમાં જ કયા રાજ્યની કટેઝરી ગામ છે ત્યાં સત્યોતેર વર્ષ બાદ એસટી બસ સેવા શરૂ થઈ છે? કટેજરી ગામ છે આ રાજ્યનું અને ત્યાં સત્યોતેર વર્ષ પછી એસટી સેવા શરૂ થઈ છે અને આ ગામનું નામ છે, સોરી, આ ગામ છે મહારાષ્ટ્રનું. કયા રાજ્યનું છે? મહારાષ્ટ્રનું છે. બસ, તો આ સાથે ચૌદમી જૂનના વિડીયોને અહીંયા વિદાય આપીશું અને મળીશું આવતીકાલે પંદરમી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.